મારું નામ પ્રદીપ કુમાર ઉપાધ્યાય, ચરોતર તમાકુ વેપારી એસોસિએશન પ્રમુખ. આ કોઈ દરોડો નથી, આ એક સર્ચ ના બહાને આવતા લાંચ રૂશ્વતિયા લોકો છે, જે વારંવાર તમાકુના વેપારીઓને ટાર્ગેટ કરીને અહીંયા ચરોતરમાં હેરાનગતિ કરી રહ્યા છે. જ્યારે અમે આની પહેલાં પણ આ બધા અધિકારીઓને કીધું છે કે અમારા કોઈ પણ સભ્ય ક્યારેય કોઈ પણ પ્રકારની ચોરી, 3 વર્ષથી અમારું એસોસિએશન બન્યું છે, ક્યારેય કોઈ વેપારી ચોરી કરતા ટેક્સ ચોરીમાં પકડાયા નથી. અને આજે પણ હું ગેરંટેડ કહી શકું છું કે ક્યાંય પણ અમારા આ જે સભ્ય છે એમને 1 રૂપિયાની ટેક્સ ચોરી કરી નથી. અને ચેક કરવું હોય તો કરી લે, 50 લોકો બેસીને ચેક કરે, અહીંયા કોઈ ટેક્સ ચોરી મળવાની નથી. એમને વારંવાર સૂચિત કર્યા છે કે તમે જાઓ, મોટી મોટી કંપનીઓ જે હજારો કરોડની ટેક્સ ચોરી કરે છે. મેં આની પહેલા પણ અધિકારીઓને કીધેલું કે જે ન્યૂઝપેપરોની અંદર આવે છે કે તમે આટલા હજાર કરોડની ચોરી પકડી, ત્યાંથી કેટલા વસૂલ કર્યા, એ વસૂલ કરવાને બદલે નાના વેપારીઓને અહીંયા હેરાન કરવામાં આવી રહ્યા છે. ચરોતરમાં આમ તો જ્યારે શરૂઆત થઈ આ જીએસટીની, ત્યાર પછી જે રેડો પડવાની શરૂ થઈ, એટલે કે સર્ચના બહાને આવવાનું અને એક મોટી રકમ 10-20 લાખ, 50 લાખ, આ રીતની લાંચ રૂશ્વતો માગવી, આ એમની આદત થઈ ગઈ છે. અને શરૂઆતમાં થયું પણ છે. ઘણા બધા વેપારીઓ પોતાનો આ ત્રાસથી વેપાર બંધ કરીને, ખરી બંધ કરીને બેઠા છે. અમે દર વખતે અમારા જે સાંસદ છે, અમારા જે તે જ્યાં રેડ પડી હોય ત્યાંના એમએલએ હોય, એમને પણ સૂચિત કરતા હોઈએ છીએ. એ અમારી સાથે પણ આવતા હોય છે. અમારી છેલ્લે સાંસદ શ્રીએ શ્રી ભાર્ગવ પુરાણીજી, એમની સાથે મિટિંગ કરાવી હતી અને આ બાબતે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. પણ હજી સુધી સેન્ટ્રલ જીએસટીના કોઈ પણ અધિકારી સાથે આ રીતની ઓફિશિયલ મિટિંગ થઈ શકી નથી. જોકે સાંસદશ્રીએ પણ ઘણી વખત રજૂઆત કરી છે, પણ શૂન્ય અત્યાર સુધીનું પરિણામ છે. અમે ગાંધીજીના માર્ગે જઈશું.